ભાવનગર ફાયર વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. રાજકોટ ગેમ ઝોન ખાતે બનેલી દુર્ઘટના બાદ ભાવનગરનું વહીવટીતંત્ર સફાળું જાગ્યું છે. જો કે રાજકોટ જેવી ઘટનાનું ભાવનગરમાં નિર્માણ ના થાય તેવા ગેમ ઝોન અને હોટેલ રેસ્ટોરન્ટ મળી આવ્યા છે. જ્યારે અનેકના જીવ ગુમાવ્યા બાદ ઘોર નિંદ્રામાંથી ફાયર વિભાગ કામે લાગતા એક ગેમ ઝોનમાં સ્મોક સિસ્ટમ બંધ હોવાનું સામે આવ્યું છે. Vartej ખાતે આવેલા ગેમ ઝોન પાસે ફાયર એનઓસી ન હતી છતાં પણ ધમધમતું હતું. તેમજ ટોપ થ્રી સર્કલ પાસે આવેલા રેસ્ટોરન્ટમાં એક સાથે અડતાલીસ ગેસ સિલિન્ડર મળી આવ્યા હતા. જ્યારે મોડેથી જાગેલા ફાયર વિભાગ દ્વારા કોઈ મોટી ઘટનાની રાહ જોઈ રહ્યા હોય તેવી રીતે ફાયર સેફટીના નામે કોઈ ચેકિંગ કેમ કરાતું ન હતું તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. હાલ મનપા ફાયર ટીમ જે રીતે ચેકિંગ કરી રહી છે ત્યારે અનેક જગ્યા ઉપર ફાયરના નામે ગેરરીતિ ઝડપાઈ રહી છે. ત્યારે મનપા ફાયર વિભાગના ચેકિંગ બાદ ગેમ ઝોન અને હોટેલ રેસ્ટોરન્ટ સહિતના એનઓસીને લઈને શરૂ કરશે કે માત્ર આગળ પર બાંયધરી આપી ફરીથી ધમધમતા થશે તે જાણવાનું રહ્યું.